મહિલા અને બાળ અધિકારીની કચેરી ખેડા દ્વારા રાષ્ટ્રીય બાલિકા દિવસ યોજાયેલ. જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી નડિયાદ ખેડા દ્વારા યુટીએસ સુરજબા મહિલા આર્ટ્સ કોલેજ નડિયાદ ખાતે તારીખ ચોવીસ એક બે હજાર છવ્વીસના રોજ રાષ્ટ્રીય બાલિકા દિવસ અંગે જાગૃતિકરણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં સૌ પ્રથમ ફરજાના એન ખાન મહિલા અને બાળ અધિકારી દ્વારા મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવેલ. કાર્યક્રમમાં મુખ્યત્વે સાયબર ક્રાઇમ તેમજ સાયબર સેફ્ટી વિશે કોલેજની વિદ્યાર્થીનીઓને સમજ આપવામાં આવી, જેમાં ઓનલાઈન થતા ફ્રોડ જેમ કે job fraud, matrimony fraud, lottery fraud અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવેલ. તેમજ જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ નડિયાદ દ્વારા મફત કાનૂની સહાય મેળવવા અંગે જણાવી સેવાઓનો લાભ લેવા દીકરીઓને સમજણ આપવામાં આવેલ. જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી નડિયાદ હેઠળ જુદી જુદી યોજનાઓ વાલી દીકરી યોજના, ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના, ગંગા સ્વરૂપા પુનઃલગ્ન આર્થિક સહાય યોજના, સખી વન સ્ટોપ સેન્ટર, મહિલા સ્વાવલંબન યોજના, પીબીએસસી સેન્ટર જેવી યોજનાઓ તેમજ સેન્ટર અંગે માહિતી આપી યોજનાઓનો લાભ લેવા તથા જરૂરિયાતવાળા બહેનોને લાભ લેવા જણાવવામાં આવેલ તથા શૈલેષ કુમાર દ્વારા મહિલા અને બાળ વિકાસ વિભાગ હેઠળ ચાલતી જુદી જુદી યોજના વિશે માહિતી આપવામાં આવેલ. શ્રી નલિનીબેન પટેલ, ભાજપ જિલ્લા મહિલા મોરચા પ્રમુખ દ્વારા કોલેજની વિદ્યાર્થીઓને રાષ્ટ્રીય બાલિકા દિવસની શુભેચ્છાઓ પાઠવી દીકરીઓને જીવનમાં આગળ વધવા તેમજ જીવનનું લક્ષ્ય નક્કી કરી હાંસલ કરવા પ્રોત્સાહિત કરવામાં આવેલ તેમજ વાલી દીકરી યોજનાનો વધુમાં વધુ લાભ લેવા વિનંતી કરેલ. સદર કાર્યક્રમમાં શ્રી નલિનીબેન પટેલ, ભાજપ જિલ્લા મહિલા મોરચા પ્રમુખ, શ્રી ફરજાનબાનુ એન ખાન, જિલ્લા મહિલા અને બાળ અધિકારી ખેડા, શ્રી વીડી મંડોરા, police inspector Shri crime branch Nadiad, Shri Sonal Patel, દહેજ પ્રતિબંધક તથા રક્ષણ અધિકારી, પ્રિયંકા ગિલેટવાલા, જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ નડિયાદ ફિલ્ડ ઓફિસર શ્રી તેમજ મહિલા અને બાળ અધિકારશ્રીનો સ્ટાફ, કર્મચારીઓ હાજર રહ્યા હતા.
આપણાથી તો એના માટે થઈને આપણે જનરલી વકીલ રોકવા પડે, ખર્ચો થાય, ફીસ આપવી પડે ને વકીલને.
પણ યુઝ કરતા હશો. ઇન્સ્ટાગ્રામ છે, સ્નેપચેટ છે, વોટ્સઅપ છે, ફેસબુક છે, આ બધું બધા યુઝ કરે છે. જે યુઝ કરતા હોય.
આપણે જિલ્લા કાનૂની સહાય સત્તા મંડળ નડિયાદ, ડીએલએસએ, ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ. મોટાભાગની દીકરીઓને આપણે અહીંયા આગળ આ યોજના અંતર્ગત નીચે એક વ્યવસ્થા કરવામાં આવી છે. ખ્યાલ હશે કે અહીંયા આગળ એક ડીએલએસએની સ્થાપના આપણે જે ત્રિવેદી સાહેબ હતા ત્યારે કરેલી છે અને વીકમાં ત્રણ દિવસ અમારા વકીલશ્રી અહીંયા આવે છે. ખ્યાલ છે કોઈને? બધાને ખ્યાલ છે?
ચાલો, સરસ. હવે તમને એવું થશે, કાનૂની સહાય અને સલાહ અમારે ક્યાં જરૂર છે? અમે તો અમારે ક્યાં એવું કોઈ કામ પડવાનું છે કે અમારે કોર્ટની જરૂર પડે છે એમ. તો કાનૂની સહાય અને સલાહ એ દરેક વ્યક્તિનો અધિકાર છે. બંધારણમાં દરેક વ્યક્તિને પોતાના રાઇટ્સ આપવામાં આવ્યા છે. લઈને આવો ત્યાંથી અમને અમારે ત્યાંથી વકીલશ્રીની વિનામૂલ્યે તમારે નિમણૂક કરવામાં આવે છે અને તમારી કામગીરી સરળ અને સહાયરૂપ અને પ્રો એકદમ કમ્પ્લીટ માર્ગદર્શન.
એટલે અમારી એક ટ્વેન્ટી ફોર સેવન એક પોલીસની ટીમ અને એક બેંકની ટીમ કાર્યરત છે. એટલે જો સૌથી પહેલાં બે કલાકમાં તમે two on golden golden hours કહેવાય છે, એટલે સૌથી પહેલાં બે કલાકમાં તમે ફોન કરશો, કમ્પ્લેન કરશો તો તમારા પૈસા હોલ્ડ થવાની શક્યતા વધારે, તો તમારા પૈસા પાછા આવવાની શક્યતાઓ ચાન્સીસ રહે છે. મારી જોડે બધા વન નાઇન થ્રી ઝીરો બોલશે. જેમ આપણે એકસો આઠનો નંબર યાદ રાખીએ છીએ જ્યારે રોડ પર કે અવાજ ઓછો આવે છે થોડો. કોઈને બી કંઈ ક્વેશ્ચન હોય?
પ્રિયંકાબેન અને સાહેબનું જે સાંભળ્યું ને એ જીવનમાં ઉતારજો. એ એટલું બધું તમારા જીવનમાં કામમાં આવવાનું છે ને કે તેની કોઈ હદ નથી. છતાં એક વસ્તુ એવી છે કે જે હું કહેવા માંગુ, હું પણ જે જે બી જસ્ટિસ બોર્ડમાં છું, વકીલ શ્રી તરીકેની મારી જવાબદારી નિભાવું છું અને આ મારા સાથી મિત્ર જ છે જે પ્રિયંકાબેન હમણાં તમને કીધું. એક મારી એક વાત પોસ્કો માટે સરે વાત કરી, એમાં એક એવી વસ્તુ છે કે પોસ્કોનો જ્યારે કેસની તમે નોંધણી કરાવવા જાઓ તો તમને એવો ડર લાગે કે મારું નામ બહાર આવશે, મારો ચહેરો, સારું એવું પ્રમાણ મળે અને તમે સારી રીતે બચી પણ.
હેન્ડલ્સ પણ યુઝ કરતા હશો. ઇન્સ્ટાગ્રામ છે, સ્નેપચેટ છે, વોટ્સઅપ છે, ફેસબુક છે, આ બધું બધા યુઝ કરે છે? જે યુઝ કરતા હોય એ હાથ ઊંચો કરો. સરસ. તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, સ્નેપચેટ, બહેનોને એવી આદત હોય છે કે પહેલાં પોતાના પાસવર્ડ અને યુઝર આઈડી એકાબીજાને આપતા હોય છે, પણ એમાં ઘણા એવા કિસ્સાઓ બનતા હોય છે કે પછી એનો ગેરઉપયોગ થતો હોય છે. અને તમે જે તમારા પાસવર્ડ રાખો છો એ ખૂબ જ ઇઝી રાખો છો, એટલે કોઈ બી એનો એક્સેસ લઈ શકે.
દીકરી હોય, નાના બાળકો હોય, જુવેનાઇલ જસ્ટિસ એક્ટ છે આપણો આખો એક કાયદો છે, એના અંતર્ગત કોઈ પણ ક્રાઇમ થઈ ગયું હોય આપણાથી, તો એના માટે થઈને આપણે જનરલી વકીલ રોકવા પડે, ખર્ચો થાય, ફીસ આપવી પડે ને વકીલને, તો એ બધો ખર્ચો ન થાય અને તમને ફ્રી.
દિવસે.
મારું નામ સોની પ્રિયાંશી કૃણાલ કુમાર છે. હું સુરજબા મહિલા આર્ટ્સ કોલેજમાં અભ્યાસ કરું છું અને આજે અમારી કોલેજમાં એક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘણા બધા અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ અમારા કોલેજ સ્ટાફ પણ અહીં ઉપસ્થિત રહ્યો હતો. આજે અમને લોકોને એમાં સાયબર ક્રાઇમ વિશે સમજણ આપી હતી અને જો કોઈ પણ દીકરી સાથે જો સાયબર ક્રાઇમ થાય તો તેનો નંબર ઓગણીસ ત્રીસ પર સંપર્ક કરીને તે દીકરી તેની મૂંઝવણનો નિકાલ લાવી શકે છે, તેના વિશે અમને માહિતી આપી હતી અને વહાલી દીકરી યોજના વિશે અમને માહિતી આપવામાં આવી હતી. અને છેલ્લે અમે લોકોએ બાળ લગ્ન બાળ લગ્ન ની પ્રતિજ્ઞા લીધી હતી અને ત્યારબાદ કાર્યક્રમ પૂર્ણ થયો હતો.
રાષ્ટ્રીય બાલિકા દિવસની તમામ દીકરીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ. તેમની સાથે તેમના માતા પિતા, તેમના જે ભાઈઓ છે તે તમામને હું આજ રાષ્ટ્રીય બાલિકા દિવસની શુભકામના પાઠવું છું. આ આપના ઘરે જો દીકરી જન્મેલી હોય તો આપ ખૂબ ભાગ્યશાળી છો અને સરકારશ્રી દ્વારા જે કંઈ પણ દીકરીઓને લગતી યોજનાઓ છે, જેવી કે વાલી દીકરી યોજના છે, મહિલા સ્વાવલંબન યોજના છે, આપની દીકરીની સુરક્ષા માટે થઈને સખી વન સ્ટોપ સેન્ટર છે, પીબીએસસી સેન્ટર છે, આ તમામ યોજનાઓનો આપ લાભ મેળવી આપની દીકરીને સુરક્ષિત કરી શકો છો અને આપની દીકરીને ખૂબ ભણાવો, ખૂબ આગળ વધે તેવી મારી શુભેચ્છા.